મહાર સૈનિક વચ્ચે થયેલ યુદ્ધમાં મહાર સૈનિકો ભવ્ય વિજય થતા અંગ્રેજ સરકારે બનાવેલ વિજય સ્તંભ ખાતે વર્ષ વિજય દિવસ મનાવવામાં આવે છે વડોદરામાં કોરેગાંવ શૌર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે રેલી નીકળી વર્ષ અઢારસો અઢારમાં એકત્રીસમી ડિસેમ્બરના રોજ બાજીરાવ પેશવા બીજા અને અંગ્રેજ સરકારના મહાર સૈનિકો મહાર કર્યા હતા અંગ્રેજ સરકારના સૈન્યમાં હતા માત્ર પાંચસો જેટલા મહાર સૈનિકોએ ભીમા કોરેગાવ યુદ્ધમાં પેશવાના ત્રીસ સૈનિકો સામે જંગે ચડીને યુદ્ધમાં હરાવ્યા હતા જેના પગલે મહાર યાદમાં અંગ્રેજ સરકારે કોરેગાવ ખાતે વિજય સ્તંભ બનાવડાયો હતો જેના ઉપર શહીદ થયેલ મહાર સૈનિકોના નામ લખેલા છે